અરવલ્લીના મોડાસા ગાજણથી હફસાબાદના પાકા રોડ પાસે માટી પુરાણ ક્યારે? પ્રાપ્ત થયેલ માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગાજણ ગામથી હફસાબાદ સુધીનો પાકો રોડ એક વર્ષ અગાઉ બનાવેલ છે, જે રોડની બંને સાઈડોના અમુક જગ્યાએ દિવાલ બનાવીને પૂરણ કરવાનું બાકી હોવા છતાં રોડનું કામ પૂરું બતાવીને રોડની સાઈડનું આરસીસી ભરેલું મોટા ખાડા પૂર્યા વગરનું કામ ગાજણથી હફસાબાદ સુધીના પાકા રોડની બંને સાઈડમાં ઠેર ઠેર મોટા મોટા ખાડા પડી ગયા છે. જ્યારે આ રોડના કોન્ટ્રાક્ટર અને મોડાસા અરવલ્લી જિલ્લાના માર્ગ મકાન વિભાગના અધિકારીઓની મિલીભગતથી આ રોડનું બિલ બારોબાર લેવાઈ ગયું હોય ત્યારે આ રોડની સાઈડનું પૂરણ કરવાની જવાબદારી કોના શિરે છે? આ બાબતે ગ્રામજનોએ વારંવાર મૌખિકમાં રજૂઆતો કરવા છતાં અરવલ્લી જિલ્લાનું માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કોઈ ધ્યાને લેવા તૈયાર નથી. ત્યારે આ બાબતે ગાંધીનગરથી કક્ષાએથી આ રોડની ક્વોલિટી અને કામની પૂર્તતા અંગે તપાસ થાય તેવી ગ્રામજનોની લોકમાંગ છે. ગાજણ ગામે ગાજણ હાઈસ્કૂલ નજીક આરસીસી ભરી પણ પૂરણ કરવાનું બાકી મૂકીને આ રોડના કોન્ટ્રાક્ટર અને અરવલ્લી જિલ્લાના માર્ગ અને મકાન વિભાગની મિલીભગતને લીધે આ રોડનું બિલ ચૂકવાઈ ગયું હશે. ત્યારે હફસાબાદથી ગાજણ સુધીના પાકા રોડની ગુણવત્તા પણ તપાસ થાય અને આ રોડની બંને સાઈડોનું પૂરણ ક્યારે થશે? જ્યારે ગાજણ હાઈસ્કૂલના પાછળના ભાગે હાલ પૂરણ કર્યા વગરનું ચિત્ર ફોટામાં જોઈ શકો છો. આ રોડના બાબતે ગાજણ હાઈસ્કૂલના પ્રમુખ કારુસિંહ પરમારના વેદના વ્યક્ત કરી છે. ત્યારે આ મોડાસાનું ભ્રષ્ટાચારથી ભરેલ માર્ગ અને મકાન આ રોડની સાઈડોનું પૂરણ કરવાનું કામ સત્વરે નહીં કરે તો ઉચ્ચ કક્ષાએ લેખિતમાં ફરિયાદ કરે તો નવાઈ નહીં.
રોડનું કામ ચાલુ હોવાથી અમે આ વારંવાર રજૂઆત કરી હતી કે રોડની સાઈડની દિવાલો પ્રોટેક્શન દિવાલ બનાવી છે, એને અટકીને બાજુમાં સ્કૂલ આવેલી છે અને આ રોડની સાઈડો પણ આ લોકો પૂર્ણ કરી નથી, માટીકામ બાકી છે. અને ખાસ ધ્યાનમાં એ લેવાનું કે વારંવાર આ રોડ ઉપર સાધન અવર જવર બહુ છે અને મોટા સાધનો પણ જાય છે, એટલે આ રોડની સાઈડ પર કોઈ એક્સિડન્ટ થવાનો ભય થાય, છોકરાઓને નડતરરૂપ છે, એટલે આ સાઈડો પૂરવી એવી અમારી નમ્ર વિનંતી છે.